Chuda તાલુકાનાં ગોખરવાળા ગામમાં ગેરકાયદેસર માછીમારી થતી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગોખરવાળા ગામના સરપંચ પતિ આરીફભાઈ સિદાતરે જણાવ્યું હતું કે અમારી જાણ બહાર અજાણ્યા શખ્સો દ્વારા આશરે વીસ દિવસ પહેલા અજાણ્યા શખ્સોએ માછલીઓનું બીજ અમારા ગામમાં ડેમમાં નાખી અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર માછીમારી કરતા હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાને પગલે ગોખરવાળા ગામના સરપંચ શહેનાઝબેન સિદાતરે ચુડા પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે ગોખરવાળા ગ્રામજનો તેમજ સરપંચ દ્વારા કૃત્ય કરનાર શખ્સોને ઝડપી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રિપોર્ટર ભરતસિંહ પરમાર, સુરેન્દ્રનગર.
અમારા ગોખરવાળા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો બહાર ગામના આવીને માછલાનું બી નાખી ગયેલ છે અને અવારનવાર માછલા રાત્રિના સમયે આવીને કાઢી જાય છે. અમારી કોઈ જાતની મંજૂરી લીધા વગર માછલાનું બી નાખેલ છે અને અવારનવાર કાઢે છે. તો મારી નમ્ર વિનંતી છે કે અમારા ડેમમાં કોઈએ બહાર ગામના વ્યક્તિએ માછલા કાઢવા આવવું નહીં અને જો આવશે અને પકડાય છે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ગામ ગોખરવાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. સરપંચ આરીફભાઈ અહેમદભાઈ સિદાતર.